અંજાર ઉપરાંત રાપરમાં બાઇક ચોરીના ગુના કામેના આરોપી શખ્સો પોલીસની ગિરફ્તમાં.
અંજાર ઉપરાંત રાપરમાં બાઇક ચોરીના ગુના કામેના આરોપી શખ્સ તેમજ એક કિશોરને પોલીસે પકડી પાડ્યો છે. જાણવા મળી રહ્યું છે કે આ શખ્સો પાસેથી પાંચ ચોરાઉ બાઇક કબજે કરાઈ હતી. આ મામલે વધુમાં સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર અંજાર પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન નંબર વગરની બાઇક સાથે બે શખ્સ નીકળતા પોલીસે તેમને રોકાવ્યા હતા. બાદમાં આ શખ્સોને પૂછતાછ કરવામાં આવતા તે બંને શખ્સોએ બાઇક ચોરી તેમજ અન્ય ત્રણ બાઇક બાવળની ઝાડીમાં સંતાડ્યા હોવાની સમગ્ર બાબત સ્વીકારી હતી. બાદમાં પોલીસે તપાસ કરી ઝાડીમાંથી ત્રણ બાઇક કબજે કરી હતી. પકડાયેલા શખ્સોને વધુ પૂછતાછ કરતા પોલીસે અગાઉ એક બિનવારસુ બાઇક કબજે કરી હોવાની સમગ્ર બાબત સ્વીકારેલ હતી. જાણવા મળી રહ્યું છે કે પકડાયેલા શખ્સોએ અંજારમાંથી ચાર તથા રાપર વિસ્તારમાંથી એક બાઇકની તસ્કરી કરી હતી. પોલીસે પકડેલા શખ્સો પાસેથી નંબર પ્લેટ વગરની પાંચ બાઇક હસ્તગત કરી તેમના વિરુદ્ધ આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.